ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છની તપાસ ટીમે ગેરકાયદેસર ખનન અને રોયલ્ટી પાસ વગર ખનીજ વહન કરતી ગાડીઓ સામે ત્રાટકી અનેક કાર્યવાહી હાથ ધરી છે. ભુજ તાલુકાના ગજોડ સીમ વિસ્તારમાં બ્લેક ટ્રેપ ખનીજનું ગેરકાયદેસર ખનન ચાલતું હોવાનું માહિતીના આધારે રેડ પાડવામાં આવી હતી. સ્થળ પરથી એક એસ્કેવેટર મશીન અને બે ડમ્પર પકડી પાડવામાં આવ્યા હતા. તમામ વાહનોને સીઝ કરી સરકારી ગોદામ ભુજ ખાતે કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે. આ મામલે આગળની કાયદેસરની કાર્યવાહી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામ પાસેથી રોયલ્ટી પાસ વગર સાદી રેતી ખનીજ વહન કરતા એક ડમ્પરને ફ્લાઇંગ સ્ક્વોડે અટકાવ્યું હતું. સદર વાહનને મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં સોંપવામાં આવ્યું છે. મિરજાપર ભુજ હાઈવે પર રોયલ્ટી પાસ વગર સાદી રેતી ખનીજ લઈ જતા બે ડમ્પરોને ઝડપી કાર્યવાહી હેઠળ પકડી પાડવામાં આવ્યા હતા. બંને વાહનોને સીઝ કરી સરકારી ગોદામ ભુજ ખાતે કસ્ટડીમાં મુકાયા છે. ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છની આ સતત કાર્યવાહીઓ ગેરકાયદેસર ખનન સામેનું કડક વલણ દર્શાવે છે અને ખનિજ સંપત્તિના સંરક્ષણ માટે તંત્ર સક્રિય રીતે કાર્યરત છે.